આવા આગેવાનોને દવા ના આપવી જોઈએ. લોકોના ભલા માટે પાઇપ પણ ખર્ચે છે, આવાએ તો લૂંટી લેવા જોઈએ.
ડૉક્ટર સાહેબ, હું અંદર આવું?
અરે અરે, આવો આવો ભીખા શેઠ.
ડૉક્ટર સાહેબ, તમે આજે બપોરે મદદ બાબતની વાત કરી હતી ને, હું ફૂલ નહીં પણ ફૂલની પાંખડી આપવા આવ્યો છું, પણ મારી એક શરત છે.
એમાં શું શરત છે?
તમારે કોઈને કહ્યું નહીં કે આ મદદ મેં કરી છે.
કેમ, એમાં શું વાંધો છે? બીજાએ પણ આપવા ખેંચાય ને.
મને આ પસંદ નથી, એટલા માટે તો હું બપોરે કોઈની સામે કશું બોલ્યો નહીં. જો લોકો ફાળો કરતા હશે તો હું તેમના જેટલી જ રકમ તેમાં ભરી દઈશ. હું કરકસર કરું છું એટલે તમને લાગતું હશે કે શેઠ તો કંજૂસ છે, પણ જ્યારે હું ખાવા બેસું ને મને વિચાર આવે છે કે અડધા લોકોને તો ખાવાનું પણ નથી મળતું ને આપણે ગરીબ ખાવા બેસ્યા.
શેઠ, હજારે પણ ખૂબ અન્યાય કર્યા છે. મેં તમને સમજવામાં ખૂબ મોટી જ ભૂલ કરી છે. તમે તો ખરેખર દુખિયારાના બેલી છો.
ના ના ડૉક્ટર સાહેબ, એવું તો કશું જ નથી. જેના જેના પૈસા છે એમને તો હું પાછા આપું છું. મારા બાપ દાદા એમનાથી તો કમાયા છે ને.
પણ માણસનો સ્વભાવ જ એવો છે, તે બીજાને જણાય છે તેને ચેન જ પડતો નથી. તમે તો
શેઠાણી પણ મને કહે છે કે કોઈ નામના તો થાવ પણ એવો મિથ્યા મોહ સીધને રાખવો. મને એક સાધુએ કહ્યું હતું કે જ્યારે તમે જમણા હાથે દાન કરો તો ડાબા હાથને પણ કશી ખબર હોવી જોઈએ નહીં. તે વાત મારા દિલમાં ખરેખર વસી ગઈ છે. ત્યારથી હું આવી રીતે જ ગુપ્તદાન કરતો આવ્યો છું.
ખરેખર તમે તો અભિનંદનના પાત્ર છો. ધન્ય છે તમને શેઠ. નમસ્કાર.